હા, ગીરને ખૂંદવી હોય તો આવું બધું કરવું પડે. આ હા હા, ગીરના સાનિધ્યમાં છીએ અને અમારે ધર્મેશભાઈ ને તમે જો ધ્રુવભાઈ ને, ખરેખર આજે ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે, કારણ કે એકદમ વાદળછાયું વાતાવરણ છે, ધીરો ધીરો વરસાદ પણ પડે છે અને એકદમ ગાંડીગીરની લીલી છમ ભંડરાઈની વચ્ચે અત્યારે અમે આનંદ અને મજા કરતા કરતા માના સાનિધ્યમાં જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો. અને સૌથી મહત્વની વાત એ છે કે ભાઈઓ દોસ્તારો આજે ભેગા છે તો ખરેખર ખૂબ મજા આવે છે. તો પીઠળમાના સાનિધ્યમાં અમે આવી ગયા છીએ. કુદરતનો ખોળો, માનું સાનિધ્ય અને ગાંડી ગીરની આ સુંદર ધરતી ઉપર આજે આવવાનો અમને અવસર મળ્યો છે, તેથી ખરેખર ધન્યતા અનુભવીએ છીએ. તમે પાછળ જોઈ રહ્યા છો પીઠળમાનું સાનિધ્ય છે, પીઠળમાનું મંદિર છે અને તેની પાછળ જે તમે ડુંગરો જોઈ રહ્યા છો તે છે સરખડો ડુંગર. ત્યાં પણ Pidthad maa બિરાજમાન છે, ખોડિયારમાં બિરાજમાન છે, જેના દર્શન આપણે કરવાના છે. બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું માનું સાનિધ્ય, ગીરની અદ્ભુત અકલ્પની જગ્યા એટલે સરખડો ડુંગર. અને હવે આપણે જવાનું છે સામે તમે જે ડુંગર જોઈ રહ્યા છો ત્યાં પણ માડી માં પીઠળ બિરાજમાન છે, ખોડિયારમાં બિરાજમાન છે, તેના આપણે દર્શન કરવાના છે. અને આ સુંદર મજાની જગ્યા અહીં આવેલી છે, તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર સુંદર વ્યવસ્થા છે. આ જગ્યા ઉપર પાણી પીવાની પણ સુંદર વ્યવસ્થા છે. અહીં કોઈક સંત રહેતા હશે, ભગત રહેતા હશે, પણ અત્યારે મોજૂદ નથી. પણ ખરેખર આ નીચેની પણ જગ્યા એટલી સુંદર સ્વસ્થ છે, તમે જોઈ રહ્યા છો. નીચે પણ પીઠળમાં બિરાજમાન છે, તેના આપણે દર્શન કરીએ. અને હવે આપણે જવાનું છે ઉપર.
તો તમે જોવો છો કે આ જગ્યા ઉપર અમે અમારી ગાડી પાર્ક કરી દીધી છે. આ જગ્યા ઉપર ગાડી અમે રાખી દીધી છે. આ જગ્યા ઉપર ઘણા બધા કૂતરાઓ પણ છે અને અમને જોઈને ઘડીક થઈને અમને સ્પર્શ કરે છે, કારણ કે આ જગ્યા ઉપર માણસ ખૂબ ઓછા આવતા હોય છે. તો આ જગ્યા ઉપર અમે અમારી ગાડીને રાખી દીધી છે અને હવે જો આ બધા ફોટા પાડી રહ્યા છે, કારણ કે અદ્ભુત નજારો છે અમારી ગાંડી ગીરનો. એટલે બધા આજ ખુશ થઈ ગયા છે. ખરેખર ખૂબ મજા આવી ગઈ છે ગાંડી ગીરમાં.
ગાંડી ગીરમાં હો માલિપા.
તો હવે ધીરે ધીરે માના સાનિધ્ય તરફ અમે આગળ વધીએ છીએ. સામે તમે જોઈ રહ્યા છો તે છે સરખડો ડુંગર. તો આજે તમને એકદમ નજીકથી માના દર્શન કરાવીશું અને ગીરના સાનિધ્યના પણ તમને સાથે સાથે દર્શન કરાવીશું. તો ખરેખર અદ્ભુત આજનો આ નજારો છે. તમે જોઈ રહ્યા છો એકદમ ગાંડી ગીર છે. જો કાંઈ ઘટે નહીં હો, ઓહા કાંઈ ઘટે નહીં. જો પવનના સુસવાટા છે અને માનું સાનિધ્ય આ નીચે આપણે દર્શન કર્યા અને હવે ધીરે ધીરે અમે આગળ વધીએ છીએ. બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો ધીરે ધીરે આગળ વધીએ છીએ પીઠળમાંના એ સાનિધ્ય તરફ. તો આજે ખરેખર ખૂબ મજા આવવાની છે, કારણ કે ગીર સોળે કળાએ ખીલી છે, સાથે ઘણા બધા મિત્રો છે અને માના આશીર્વાદ રૂપી આજે વાતાવરણ પણ એકદમ ચોખ્ખું અને સ્વસ્થ છે, તેથી ખરેખર ખૂબ મજા આવી રહી છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. જો આ જગ્યા ઉપર એક વસ્તુ છે હું તમને બતાવું કે આ ગાંડી ગીર છે અને ગાંડી ગીરમાં જ્યારે પણ હું વિડીયો બનાવવા જાઉં છું, બ્લોગ્સ બનાવવા જાઉં છું, ત્યારે તમને વાલે વખતે હું તમને અવેડા બતાવતો હોઉં છું કે આ અવેડા ઉપર સિંહ પાણી પીતા હોય છે. પણ ખાસ કરીને હિંસક પ્રાણીને પાણી પીવા માટે જંગલ ખાતાએ એક વ્યવસ્થા કરેલી હોય છે અને તે વ્યવસ્થાના ભાગરૂપે આ જગ્યા ઉપર પણ સિંહને, હિંસક પ્રાણીને કે આ જગ્યા ઉપર જે પણ જંગલી પ્રાણી રહેતા હોય છે તેને પણ પીવાની આ જગ્યા ઉપર પણ પાણીની વ્યવસ્થા કરેલી છે. તો હું તમને બતાવું, જાઉં. આને તલાવડી કહેવામાં આવે. જો તમે, આ ગોળ તલાવડી કહેવામાં આવે ને આ સ્પેશિયલ ખરેખર હિંસક પ્રાણીઓ માટે જ આ બનાવેલી છે. સરકાર દ્વારા, ફોરેસ્ટ વિભાગ દ્વારા આનું નિર્માણ કરવામાં આવે છે. અને આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર હિંસક પ્રાણી આવતા હોય છે અને અહીં પાણી પીતા હોય છે, તેના માટેની ખાસ વ્યવસ્થા છે આ જગ્યા ઉપર. એટલે તમે સમજી શકો છો કે આ એકદમ ગાઢ જંગલ છે. જો ધર્મેશભાઈ,
અમે બિસ્લેરીના પાણી નથી પીતા, સિંહના હેઠા ખોબે ને ધોબે પાણી પીતા છે. ઈ ગાંડી ગીર હો.
ઓહો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. વાહ ભાઈ વાહ, સાચી વાત છે કે અમે સિંહના હેઠા પાણી પીવા વાળા છીએ. તો ચાલો, જો આ હતું સિંહને પાણી પીવાની એ વ્યવસ્થા. અને હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ છીએ માના સાનિધ્ય તરફ.
કે જ્યાં માં પીઠળ બિરાજમાન છે. તો જો અહીંથી એકદમ ગાઢ જંગલની શરૂઆત થઈ જાય છે. તમને વાલે વખતે મારા બ્લોગ્સમાં હું તમને કહેતો હોઉં છું કે એકદમ ગાઢ જંગલની શરૂઆત થઈ જાય, પણ આજે ખરેખર તમે જોવો આ નજારો જોવો, આ આ એનું પ્રવેશ દ્વાર જોઈ લ્યો તમે.
અહીંથી ઘેઘૂર જંગલ ચાલુ થાય છે ગાંડી ગીરનું, ગાંડી ગીરનું ઘેઘૂર.
અહીંથી સરખડા ડુંગરની હદમાં તમે પ્રવેશ કરો છો ને એકદમ ગાંડી ગીર. વાહ ભાઈ વાહ, વાહ મારી માડી વાહ, વાહ કુદરત વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ઘટે તો માત્ર ને માત્ર જિંદગી ઘટે છે ને આપણી પાસે સમય ઘટે છે. બાકી જોવ તમે નજારો, આને કહેવાય.
એ હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી, વાયુ જ પાટે અમારે હેદી જાડવા ઝૂલતા હાલતા ઈ ચક લઈ, વાયુ જ પાટે અમારે હેદી જાડવા ઝૂલતા હાલતા ઈ ચક લઈ. તે દી ઓલા જમના કાંઠે અને જાદવા સાથે ઓલી ગોપીઓ ઘૂમી રહી અને હાદુડાની ડણકું થાતી અને જશોદાની સાઈસ ફેરાતી.
ઓહો, ધન્ય છે ભાઈ, વાહ ભાઈ વાહ. જોઈ લ્યો, આ અમારો ડાયરો છે, આ અમારી મજા છે. જોઈ લ્યો તમે, ગાંડી ગીરને ખૂંદવા માટે અમે નીકળી ગયા છીએ. જોઈ લ્યો. તો આવી જ રીતે બ્લોગ્સમાં બન્યા રહેજો, ખરેખર ખૂબ મજા આવવાની છે, કારણ કે અદ્ભુત નજારો છે ગીરનો. ગીર સોળે કળાએ ખીલી છે અને આજે આ ગીરને એક્સપ્લોર કરવાનો મને ખૂબ સુંદર અવસર મળ્યો છે, તેથી ખરેખર હું પણ ધન્યતા અનુભવું છું. તમે જોઈ રહ્યા છો કે એકદમ સુંદર નજારો છે. વાહ ભાઈ વાહ, અદ્ભુત નજારો તમે જો. હા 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 હા, જોઈ લ્યો અમારી ગાંડી ગીર, લીલી છમ ઓઢણી ઓઢી લીધી છે હો ભાઈ. જોઈ લ્યો તમે, ખરેખર ખૂબ અદ્ભુત જગ્યા છે, ખરેખર ધન્ય છે મારી ગાંડી ગીરને. સુંદર નજારો છે ખરેખર. આજે મારું દિલ ખૂબ ખુશ થઈ ગયું. ઘણી જગ્યા ઉપર મેં બ્લોગિંગ કર્યું છે, પણ ખરેખર સરખડા ડુંગરનું અદ્ભુત સૌંદર્ય અકલ્પનીય છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો, આગળ પણ આપણે આવા સુંદર નજારાનો આનંદ માણીશું. જોવો તમે, જો આ જગ્યા ઉપર હણકા છે. હા, જોઈ લ્યો, ખરેખર ગીરની સૌંદર્યતા જોઈ લ્યો તમે. હા હા, જોઈ લ્યો, વાહ ભાઈ વાહ, વાહ ગાંડી ગીર વાહ. જોઈ લ્યો તમે, કાંઈ ઘટે.
કે રૂડી અને રડિયા મણી હરિયાળી હેતાડ, પણ ચારણ ચારણા ગીર છોડવી નથી, હે તારા પहुડાને પાછા વાળ.
ઓહો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ, જોઈ લ્યો આ નજારો જો તમે ગાંડી ગીરનો.
હવે વાત કરીએ સરખડા ડુંગરના ઇતિહાસની. લોકવાયકા મુજબ સરખડા ડુંગર ઉપર વર્ષો પહેલા ચારણોનો નેહડો હતો. ચારણો પાસે ઘણી બધી દૂધણી અને તંદુરસ્ત ભેંસો હતી. એક દિવસ ચારણો પોતાની ભેંસોને, પોતાના ખાડુને ગાંડી ગીરમાં ચરાવતા હોય છે, ત્યારે સરખડા ડુંગરની બાજુમાંથી પાટણના પટરાણી પસાર થાય છે અને તે આ દૂધણી ભેંસોને જોઈ જાય છે. ચારણોની આ દૂધણી ભેંસો તેને ગમી જાય છે. તે ચારણો પાસે આ ભેંસોની માંગણી કરે છે. ચારણોને માલધારીને પોતાનો માલઢોર જીવથી પણ વધારે વાલો હોય છે. ચારણો આ ભેંસોને દેવાની ના પાડે છે, ત્યારે પાટણના પટરાણી આ ચારણો ઉપર અત્યાચાર કરે છે. સરખડા ડુંગર ઉપર પોતાના સૈનિકોને મોકલીને ચારણોને ધમકાવે છે, બીવડાવે છે, તેને હેરાન કરે છે અને આ ભેંસોને દેવા માટે તે મજબૂર કરે છે. ચારણો ખૂબ દુઃખી થાય છે. તેને સમજાતું નથી કે આ દુઃખની વેળાએ કેની પાસે જઈને મદદ માંગવી, કેને અરજ કરવી. ત્યારે ચારણો પોતાના કુળદેવી માં પીઠળને સમરે છે, આરાધ કરે છે કે હે જગજનની, હે જગદંબા, તું મારી અમારી આ દોયલી વેળાએ અમારી મદદ આવજે. ત્યારે આ સરખડા ડુંગર ઉપર ચારણોનો અંતરનો નાદ સાંભળીને માં પીઠળ પ્રગટ થાય છે અને પાટણના પટરાણીના એ સૈનિકો જે આ ખાડુને વારી જતા હોય છે, આ ભેંસોને લઈ જતા હોય છે, તેને માં પીઠળ શ્રાપ આપે છે અને એક ભેંસ ઉપર માં પંજો મારે છે, થાપો મારે છે અને આખે આખું આ ભેંસોનું ખાડું પથ્થર બની જાય છે. તમે જોઈ રહ્યા છો, આ તે જ પથ્થર છે જે એક શ્રાપના લીધે આખે આખું ખાડું પથ્થર બની ગયું. તમે જોઈ રહ્યા છો, તેના દર્શન કરી રહ્યા છો. ખરેખર અદ્ભુત નજારો છે અમારી ગાંડી ગીરનો, અને ગીરની આ ટોચ ઉપર મારી માળી Pidthad maa બિરાજમાન છે. તો ચાલો સાથે મળીને માના દર્શન કરીએ. જય Pidthad maa.
ખરેખર અદ્ભુત નજારો છે. તમે જોઈ રહ્યા છો, આ છે પીઠળમાની એ પાવન જગ્યા, તેના તમે દર્શન કરી રહ્યા છો. આ જગ્યા ઉપર ધૂણો પણ આવેલો છે ને આ જગ્યા ઉપર ખૂબ નાનું એવું ખોડિયારમાંનું ડેરું પણ આવેલું છે. જય ખોડિયારમાં, હે જગજનની, વિશ્વનું કલ્યાણ કરજે મારી માડી. આજે તારા દેવરે તારા થાનકે આવવાનો અમને સુંદર અવસર મળ્યો છે, તેથી ખરેખર ધન્યતા અનુભવીએ છીએ. તમારા ચરણોમાં મારી વંદન છે, પ્રણામ છે. ખૂબ આધ્યાત્મિક સુંદર ગીરના ખોળામાં આ જગ્યા આવેલી છે. તો ધર્મેશભાઈ, માના સાનિધ્યમાં એકાદો દુહો પણ થઈ જાય.
કે કાળી અંધારિયામાં કાંઈ હુજે નાઈ, એવી વર્ણા માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ હુજે નાઈ, એવી વર્ણા માથે પડી રાત. તેથી જાગતી જો તુંય માટલે ટીંબે, જાગતી જો તુંય માટલે ટીંબે, એવી આઈ યુગી પલ બાત, લાખ હર લોબડિયાળી અને ભજુ તીવને ભેડિયા વાળી.
તો આ જગ્યા ઉપર ખોડિયારમાં બિરાજમાન છે અને આ જગ્યા ઉપર સુંદર અક્ષરે જય માં ખોડિયાર લખેલું છે. અને આ ખૂબ પ્રાચીન વડ આવેલો છે અને આ વડની એકદમ બાજુમાંથી મા પીઠળના સાનિધ્યમાં જવાય છે, એટલે કે અહીં મા પીઠળ બિરાજમાન છે. તો ચાલો તમને મા પીઠળના પણ દર્શન કરાવું. અદ્ભુત જગ્યા ઉપર માડી બેઠા છે, તમે જોઈ રહ્યા છો. જય મા પીઠળ, હે જગજનની, હે જગદંબા, મારી વિશ્વનું કલ્યાણ કરજે. જય Pidthad maa, તમારા ચરણોમાં મારી વંદન કરું છું, પ્રણામ કરું છું. મારી વિશ્વ કલ્યાણ માટે તમારા ચરણોમાં હું અરજ કરું છું. તો આ છે પીઠળમાની સુંદર અદ્ભુત અકલ્પનીય જગ્યા, જે એકદમ ગાંડી ગીરની વચ્ચે આવેલી છે. તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર ધૂણો પણ આવેલો છે અને આ છે ગાંડી ગીર, તમે જોઈ રહ્યા છો. તો આ જગ્યા ઉપર પીઠળમાં એ થાપો માર્યો હતો તે પવિત્ર જગ્યા હું તમને બતાવું છું. જો આ જગ્યા ઉપર માતાજીનો થાપો આઈ શ્રી પીઠળમાં તેવું લખેલું છે અને આ જગ્યા ઉપર એક ભોયરા જેવું પણ આવેલું છે. ત્યાંથી તમે ગળકો તો તમારા પાપ પુણ્યના બધા ભાથા છૂટી જાય છે. તો અમારા ધર્મેશભાઈ જો જાય છે તો તમે જોવો કે આ જગ્યા ઉપર એક ઐતિહાસિક તિરાડ આવેલી છે, એમાંથી તમે ગળકી જાઓ તો પાપ પુણ્યના એ ફેરામાંથી તમે મુક્ત થાવશો. તો જો ધર્મેશભાઈ ધીરે ધીરે જાય છે અને એની પાછળ હું પણ જાઉં છું. એકદમ સાંકડું છે, પણ જો હું ધર્મેશભાઈ બે, હા હા, ગીરને ખૂંદવી હોય તો આવું બધું કરવું પડે. આ હા હા, અને પાછળ જો આ નીકળો તમે તો ગીરનો નજારો. વાહ ધર્મેશભાઈ વાહ, જય Pidthad maa. અને પાછળ જો તમે એકદમ ગાંડી ગીરનો નજારો. આજનો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા સુંદર અમારી ગાંડી ગીરના વિડીયો લઈને તમારી સમક્ષ અમે આવતા રહેશું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કે કમતિયાને લાખો કરો ને એક દી ની ઉડપ થાય, પણ ઈ તો ભવના ભવના ભૂલી જાય, એ તો કરિયેલ ગણને કાગડા.
હા બોજ.